હાલો.
જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ. તો મિત્રો, આપને આની પહેલાં નેક્સ્ટ વિડીયોમાં વાત કરી હતી કે આપણે ખીચડો બનાવે છે. કાનાની મમ્મી ખીચડો બનાવતા હતા, તો ખીચડો બની ગયો અને ચડીએ પણ ગયો છે. અને હવે બધા આપણે સાંજે જમવા બેઠા છીએ ફેમિલી પેકેજમાં સાથે. તો આપ જોઈ શકો છો, જો આ ખીચડો છે અને ભેગું એમાં હોય શુદ્ધ દેશી ઘાણીનું પિલાણ, શુદ્ધ માંડવીનું તેલ. જો આમ જો ને તો ઘી જેટલી તાકાત હોય આમાં. સાંધાના દુખાવા, ડાયાબિટીસ બધું આનાથી ભાગી જાય માંડવીના તેલથી. આ કપાસિયાના તેલ ખાઈ ખાઈને બધા આ માંડ્યા બધાના હાડકાં ભાંગવા. હજી આ બધા ખાજો દાબેલી ને બધા હાડકાં બધાના કેમ ભાંગી જાય મણાના. અને તલનું તેલ તે આનાથી ઉત્તમ મિત્રો એકદમ. પછી આ હાથ ધાનનો ખીચડો હોય, એમાં મગ હોય, ચોખા હોય, વાલ હોય, માંડવીના બી હોય, ચણા હોય, વટાણા હોય, એમાં જુવાર હોય. મેન ભા મેન પાત્ર જે કહે ને એમાં મેન પાત્ર હોય જુવારનું. જુવારના રોટલા થાય, પણ આ ધાનમાં જે ખીચડો બને ને એનો સ્વાદ જ કંઈક આખો અલગ હોય. તો જો આપ જોઈ રહ્યા, બધા સાથે ખાવા બેઠા છીએ બધા. દેશી દેશી વિલેજ વિલેજ લાઈફ અને વિલેજ જીવન.
કાનાને બહુ ઠંડી પડી જવું. વાહ, મમ્મી બેઠા અહીંયા ટમુ અને વર્ષા બેઠી દઉં.
હાલો મિત્રો, ખીચડો ખાવા.
આ તો ખાધા ખાધા જ છે, કે બોલતું જ નથી.
ખીચડી કોઈ દી ખાઈ નહીં, ખીચડો બે હાથે ખાઈ. જો
હું ખીચડો કોઈ દી ખીચડી કોઈ દી નથી ખાધી, પણ ખીચડો ખાઉં આજે.
આમાં રાખવાની તો
જો
આપને મિત્રો આ ગરમ ખીચડો છે અત્યારનો બનાવેલો, પણ આપની ફેવરિટ આઈટમ જે સવારે ટાઢો ખીચડો ખાય ને એ આપની ફેવરિટ આઈટમ, અને એક લીલા ચણા, આ બે વસ્તુ જડે ને એટલે આપણે બીજું કંઈ જોઈએ જ નહીં. આપણી મેન ફેવરિટ આઈટમ.
કાનો જોવા જાય કેમ ખાય છે.
અને આ તે બે માં દીકરો તો ખાધા ખાધ થઈ, કંઈ બોલતા નથી.
તે પછી ખાવા તેડાવ્યા તો ખાવાનું હોય ને ભાઈ.
તમે ખાવ ને તમને કોઈ ના પાડે.
તો તો કંઈક બોલ ને આમાં.
ખાવામાં જાય તો બોલવામાં જાય ખાવાનું રહી જાય. કાકાનું
જો આ વાલ છે, વાલ, જો આ વાલ છે,
હાલો મિત્રો, મેં તો બનાવ્યો તો વિડીયો.
વાલ જો આવે.
મેં જ ખીચડો બનાવ્યો, મેં જ ખીચડો રાંધ્યો, મેં જ ખીચડો. જો હવે હું હું ખાવે હું.
માંડવીની તેલની સુગંધ એમ આવે એમ આવે. બાકી આમ હું કહે ને તો મિત્રો તમને અહીંયા સુગંધ આવતી હશે ને, જો તે સુગંધ આવે,
ઓ હા, એકદમ આવે હો.
કમેન્ટમાં કહેજો સુગંધ આવે ને,
સુગંધ આવે કે નહીં કેજો. જો એકદમ સુગંધ આવે.
એકદમ આવે, એકદમ. આમ જો,
જો અહીંયા ઓરિજિનલ માંડવીનું તેલ હોય ને તો શાક વગરે ને
અને આ પાપડ જો, પાપડ ઘઉંના, ચોખાના ને ઘઉંના.
તેલ જ્યાં ગરમ ગરમ થવા માંડે ને ત્યાં સુગંધ આવવા માંડે. તો અમને તો આમાં ફૂલ સુગંધ આવે, તમને અહીંયા વિડીયોમાં સુગંધ આવે છે કે નહીં અમને કમેન્ટમાં કહેજો જરૂર.
બહુ બહુ આવે, બહુ એકદમ આવે.
આ ધ્યાન રાખજો મિત્રો, સુગંધી નાક બંધ ના થઈ જાય.
સુગંધ આવે.
મિત્રો, આવું અમારું બધું સાધારણ ફેમિલી છે આપણે અને સામાન્ય પરિવારમાંથી આવી છે. મજૂરી અમારો મજૂરી અને ખેતી અમારો મેન ઉદ્યોગ છે. એ કહે ને ખેડૂ, અમે ખેડૂ છીએ, કણમાંથી મણ કરીએ ને એ ખેડૂ છીએ. અમારી પ્રગતિ ધીમી હોય પણ પ્રગતિ સાચી હોય. એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં પણ કહેજો ક્યાંથી વિડીયો જોઉં છો.
અમે દ્વારકા જિલ્લામાંથી વિડીયો અપલોડ કરી ખંભાળિયામાંથી,
પાછી વરતી ખીરનો ખીચડો બનાવશે હો.
તો વર્તી ખીરનો ખીચડો બનાવશે એ પણ અમે અપલોડ કરશી.
હા,
અને અમારી ચેનલની અંદર Vanit Chopda અઠાણું અગિયાર ચેનલની અંદર અવનવા વિડીયો તમને જોવા મળશે, જેવા કે કોમેડી વિડીયો, ખેતીને લગતા વિડીયો, સેન્ટિંગ કામના વિડીયો, ટ્રાવેલિંગ વિડીયો, અવનવા ધાર્મિક સ્થળોના વિડીયો અને રસોઈના વિડીયો, એવા ઘણા બધા જોવા મળશે.
પાણી પાઈ દો હાલો.
તો અમારી ચેનલમાં આપના વિડીયો કેવા લાગે છે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જવાબ આપજો. અને બીજું તમને કંઈ બોલતા આવડે નહીં, અમે દેશી ગામડાના મણા રહીએ ભાઈ, નવી હવે ચેનલ બનાવી છે, તો જેટલો બને એટલો સપોર્ટ કરજો.
મિત્રો, ફેમિલીમાં અમે છ જણા છીએ, પણ એ દસ મહિના છીએ પછી છ માંથી ચાર થઈ જશે. આ બે મોડલ તમને દેખાય નહીં, ઓછા થઈ જશે. વર્ષા ખાધા ખાત થઈ છે, માપે ખાજે પછી.
તમને તો ભૂખ આપે જ આપણી જ ગઈ છે.
ફૂલ ભૂખ લાગી છે, ખાધું જ નહીં હવારું આજ ખીચડો ખાવા હાટું છે.
જો
ખીચડો ખાવા હારું થઈને હવારનું ખાધું જ નથી. આ આપણા દસુબેન છે, એ આજે આવી છે.
મિત્રો, તમે અમને કહેજો કે તમે અમને સપોર્ટ કરો છો કે ટમુને કરો છો. ટમુએ અમને એમ કીધું હતું કે તમારી ચેનલ મોનિટાઈઝ નહીં થાય લગ્ન પહેલાં. જો ટમુને સપોર્ટ કરતા હોય ને તો અમારી ચેનલ મોનિટાઈઝ સબસ્ક્રાઈબ ના કરજો, જો અમને કરતા હોય ને તો સબસ્ક્રાઈબ કરજો. જો ટમુએ કીધું, શું કીધું ટમુ?
મેં કીધું તમારા લગ્ન, અમારા લગ્ન પેલા તમારે આવક ચાલુ નહીં થાય, તો તમે કીધું હા થઈ જાય. મેં તો આપને બધા ભેગા હી.
તો મિત્રો અમને સપોર્ટ કરજો.
હા, એટલે
આપને બધાને સપોર્ટથી આપને હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. હજી ખાલી આપને પંચાવન છપ્પને પૂગ્યા છે. આપની એક ચેનલ તો ઓલી બંધ થઈ ગઈ, નકર એમાં બસો ને ત્રેસઠ સબસ્ક્રાઈબર થયા હતા, પણ એ કોઈ ટેકનિક કારણે હિસાબે ટૂંકમાં બંધ થઈ ગઈ છે. આપણે બીજી ચેનલ ચાલુ કરી છે. તો હવે અમારી ચેનલમાં અવનવા વિડીયો આવતા રહેશે, તો અમારી ચેનલ જોડે બન્યા રહેજો અને અમારા વિડીયો નેક્સ્ટ બધા વિડીયો છેક સુધી જોજો, થોડોક મજા આવશે.
જોવા કાનો કેમ ખાય છે, ખાઈને હવે જોઈ વિચાર કરે.
કના ખા ખા આવે વિચાર શું કરસ?
નિરાતે બેહીને પેલા વિચાર કરી લે.
ખીચડા જેવી મજા નથી ખાવાની. ટાઢો ખીચડો હવારે ખવાય. કોઈને વ્રત લેવું હોય તો હવારથી લેજો મિત્રો. ટાઢો ખીચડો ખાઈને બોલવાનું જય શ્રી રામ, જય કૃષ્ણ, રાધે કૃષ્ણ.
સીનો વ્રત, સીનો વ્રત,
જે વ્રત બોલવું હોય ને એ ટાઢો ખીચડો ખાઈને બોલવાનું સવારે.
ટાઢો ખીચડો ખાઈને તો અહીંથી લઈ જશે તમારે.
લઈ જાજો જરૂરથી.
તમે બહુ કહેશો તો અહીં લેવા આવશે તો વ્રત લેવા હારું.
હમ
પેલા તમારે બિંજલ લે.
હા, હું તો સવારે લઈશ તો કહીશ તમને, હું લઈશ નહીં, ટમુ લેવાનો વિચાર કરતી હશે એટલે કે
ખાસ નથી ને.
મેં તો મિત્રો અત્યારે લઈ લીધું.
આ હું લેવાનો વિચાર નથી હો.
આ લેવા આ લેવા વાળા આવી રહ્યા, જો આ લઈ લીધું,
વાત કરજો.
મેં તો જય ખોડિયારમાં અત્યારે લઈ લીધું.
કઈ વાત
વાટકા વાટકા.
એનું વ્રત લીધું છે આ બેને.
આ અમારા ભાણુબેન છે, એ આવ્યા છે વિડીયો બનાવવા, વિડીયોમાં આવવા માટે.
આ અમારા દસુબેન છે, એનું ઉપનામ છે ગલીબેન.
એમ ના કરાય.
વગ ધીમું થાય, એવું ના કહેવાય કોઈને.
હમ.
તો મિત્રો, હવે અહીં વિડીયોને આપણે એન્ડ આપીએ છીએ. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
ખાવાનું બાકી રહી જાય.
તો અમારી ચેનલ જોડે બન્યા રહેજો અને પહેલાં જો અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ ના કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, કમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને ફરી મળીશું આવતા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય મિત્રો, જય માતાજી.